સંજેલી તાલુકાના ઝુસ્સા ગામે રહેણાંક મકાનમાં મહાકાય અજગરનું વન વિભાગે રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કર્યો. અજગર 12 ફૂટ લાંબો અને 15 કિલો વજન ધરાવતો. સંજેલી વન વિભાગ પશ્ચિમ રાઉન્ડ દ્વારા દિલધડક રેસ્ક્યુ. જુસ્સા મકાનના ઠાડિયામાં અજગર જોવા મળતા કુતૂહલ અને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. અજગરની જાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસરને કરાતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અજગરનું રેસ્ક્યુ કરાયું. સંજેલી તાલુકો જંગલ અને ડુંગરાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે અને વિશાળ પ્રમાણમાં જંગલ અને ઝાડીઓ આવેલ છે. હાલ ચોમાસાની જોરદાર ભરપૂર સિઝન વચ્ચે સાપ અને અજગર જેવા સરીસૃપો વારંવાર રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોય છે. સંજેલી તાલુકાના જુસ્સા માંડલી બોર્ડર ખાતે આવેલા બામણિયા પ્રદીપભાઈ નટવરભાઈના મકાનમાં એક ખૂણામાં મહાકાય અજગર જોવાતા સ્થાનિકોમાં કુતૂહલ અને ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટનાને લઈ તાત્કાલિક રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને આ અંગે જાણ કરાતા તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને એક કલાકની ભારે જહેમત બાદ અજગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લેવાયો છે અને પીછોડા જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.